હે મા, હે મા, હે મા, હે મા.
મંગલમયી માતા તમારા બાળ તમને વિનવે. મંગલમયી માતા તમારા બાળ તમને વિનવે.
મા ભક્તિ દેજે, શક્તિ દેજે, સાધનાના વર્ષમાં.
ભક્તિ દેજે, શક્તિ દેજે, સાધનાના વર્ષમાં.
હે મા, હે મા, હે મા, હે મા.
જેવો ગણો તેવો મતારો, પુત્ર જાણીને પાળજે. જેવો ગણો તેવો મતારો, પુત્ર જાણીને પાળજે.
મને પાપના પંથે જતા અધવચ્ચેથી પાછો વાળજે.
મને પાપના પંથે જતા અધવચ્ચેથી પાછો વાળજે.
હે મા, હે મા, હે મા, હે મા.
હે મા, હે મા, હે મા,
હે મા. બોલે જગદંબે
માત કી જય, દેવ કી જય, પુરાણ કી જય, ઋષિ યુગ વ્યાસ કી જય.
સદગુરુ પ્રજ્ઞા યુગ પરમ પૂજ્ય ગુરુદેવ, પરમ વંદનીય માતાજી, મા જગદંબાની સૂક્ષ્મ અને કારણ શક્તિ અંદર ઉપસ્થિત દરેક ભાઈ ભક્તોના અંતઃકરણ બિરાજમાન અને દિવ્ય શક્તિને મારા કોટી કોટી વંદન, નમસ્કાર. વડીલોના ચરણ મારા પ્રણામ. ઉપસ્થિત આજુબાજુથી દરેક શાખા, કેન્દ્ર, શક્તિપીઠ, પ્રજ્ઞાપીઠ પરથી પધારેલ પૂજનીય વડીલ પરિજનોના ચરણોની અંદર મારા કોટી કોટી વંદન. સાથે છેક મેંદરડાથી, હે ને, તમે મેરુ બાપાને ઓળખતા જ હશો. પહેલી વાર અરણેજની અંદર પ્રજ્ઞા પુરાણ કથા થઈ ત્યારે બાપા હતા અહીંયા. અને આપણે જોઈએ કે એમના હૃદયમાં સદાય ગુરુ કાર્ય કરવાની વેદના, તમન્ના.
ગામ ગામ વ્યક્તિ વ્યક્તિ સુધી સદગુરુના શ્રેષ્ઠ વિચારો પહોંચે એના માટે ખૂબ પ્રયત્ન કરી રહ્યા છે. એવા મારા વડીલ, સાથે મારા વડીલ મિશ્રા સાહેબ એ પણ કોડીનારની અંદર રહે છે, ખૂબ ખૂબ ગુરુદેવનું કામ કરી રહ્યા છે. એમના ચરણોની અંદર પણ હું વંદન કરું છું. પરંતુ સદભાગ્ય એક મળ્યું છે કે આજે મેંદરડાથી એ મારા વડીલ પૂજનીય પધાર્યા, એમના આશીર્વાદ આપણને સૌને પ્રાપ્ત થાય. અમે તો મેંદરડા KATHA કરીને આવ્યા, ખાખી મઢી આશ્રમ, જ્યાં પૂજ્ય બાપુ પોતાનું જીવન ભગવાનના ચરણે સમર્પિત કરી ખૂબ સેવા કરી રહ્યા છે, એવા પૂજ્ય બાપુ અહીંયા ઉપસ્થિત છે. ખૂબ આવા ભાગ્યે જ મહાન સંતોના દર્શન એ આપણું એક સદભાગ્ય છે, કારણ કે અમે તો અમારી નજરે નિહાળ્યા, એની નમ્રતા, સરળતા અને મહાનતા અમે નજરે જોઈ છે. માટે પૂજ્ય બાપુ આપણને સૌને આશીર્વાદ આપવા માટે અહીંયા પધાર્યા છે. એમના ચરણોની અંદર પણ હું કોટી કોટી વંદન કરું છું. સાથે મારા વડીલ પૂજનીયો મારા કરશન બાપા, મનસુખભાઈ, સાથે સાથે આપણે જોઈ રહ્યા છે શંભુભાઈ, સાથે મારા બાપા, હે ને. આજે તો તમે જુઓ કે ભગવાનના એ વાલા બાળકો, એમનો પણ એક સંકલ્પ છે કે ભગવાનનું કાર્ય અમારાથી થાય એટલું અમે વધારે ને વધારે કરીએ. એવા અમારા કાળુભાઈ પણ અહીંયા પધાર્યા છે, એમનો એમના ચરણોની અંદર હું વંદન કરું છું. કારણ અમે એમને જોઈને આવ્યા છીએ, એક અનુભવ સાથે કહી શકીએ કે આ કોઈ સામાન્ય વ્યક્તિ નથી, ભગવાનના ખૂબ વાલા બાળકો છે. જે આજે તમે જુઓ કે આપણા આમંત્રણને માન આપીને આટલા દૂરથી અહીંયા પધાર્યા છે, એ આપણા જીવન સદભાગ્ય છે. માટે ફરીવાર સૌના ચરણો અંદર મારા વંદન. સાથે આજુબાજુ શાખા કેન્દ્ર પરથી પધારેલ વડીલ પૂજનીયો પધાર્યા છે, એમને ખૂબ ખૂબ મારા પ્રણામ. પ્રજ્ઞા પુરાણ KATHA, બેટા નીચે બેસી જાઓ, આ બાળકોને ખાસ ધ્યાન રાખો. આગળ એમના મમ્મીને વિનંતી છે, એક બાજુ બેસાડી દો અથવા તો એને રમવું હોય તો રમવાની પાછળ જગ્યા આપો. થોડીક વ્યવસ્થા જાતે આપણે કરવાની છે. મારી બહેનોને પણ વિનંતી છે કે આવનાર ભક્તોને જગ્યા મળે, જ્યાં પણ જગ્યા હોય ત્યાં ખસી જજો પહેલાથી, તમને વચ્ચે વચ્ચે પાછા ખસેડવા ના પડે, માટે થોડાક આગળ ખસી જાઓ, નજીક આવી જાઓ તો એ વાંધો જ નથી, વધારે મળશે બધું. હે ને?
વાતો કરવાનું નથી કીધું, વાતો કરવાનું કીધું છે હે ને? હમણાં જય ઘોષ બોલે છે ત્યારે અવાજ નહીં આવે, અત્યારે કેટલો અવાજ આવ્યો? હે? શાંતિથી ઈશારાથી કામ લઈએ, આપણો સમય ના બગડે. આવો સૌનું ભાવભેરું સ્વાગત સન્માન, સૌને મારા વંદન. પ્રજ્ઞાપુરાણ કથાના આજના ચોથા દિવસને જોતા વીતેલા ત્રણ દિવસ ટૂંકમાં યાદ કરી લઈએ. પ્રથમ દિવસ કળશ યાત્રા, શોભાયાત્રા, પોથી યાત્રા, એનું મહત્વ આપણે સમજ્યા. જન્મો જન્મના મા બાપનો એ વરઘોડો છે. ભગવાન ખુશ થાય વરઘોડામાં જ્યારે બાળક જાય, ભગવાન આશીર્વાદ આપે છે. સાથે અધ્યાય પ્રથમ લોક કલ્યાણ જિજ્ઞાસા પ્રકરણ, સાચો ધર્મ શું છે? આપણે જોઈએ ધર્મની વ્યાખ્યા આજે આપણે અલગ જોઈ રહ્યા છે. આપણે બધા ભેગા થઈને અલગ બનાવી દીધી છે. અમે આ ભગવાનને માનીએ એટલે એમાં ન આવીએ. મારો ધર્મ આ તારો ધર્મ, મારા ભગવાન આ તારા ભગવાનના, મારા ગુરુ ભગવાનને વેચી દીધા. સાચો ધર્મ જે ભગવાનને માનીએ, જે ગુરુને માનીએ, જે મંદિરમાં જઈએ, દરેક માટે સાચો ધર્મ, લોક કલ્યાણનું કાર્ય કરવું, પરમાર્થ કાર્ય કરવું, એને સાચો ધર્મ બતાવ્યો છે. સાથે દાનની વ્યાખ્યા બતાવી છે. દાન આપનાર વ્યક્તિ કેવો હોવો જોઈએ? ખબર પડે મારા નગરમાં, મારા ક્ષેત્રમાં, મારા વિસ્તારમાં ધાર્મિક કાર્ય થઈ રહ્યું છે, લોક કલ્યાણનું કાર્ય થઈ રહ્યું છે, પરમાર્થ કાર્ય થઈ રહ્યું છે, તો ફૂલ નહીં તો ફૂલની પાંખડી અર્પણ કરવી, જેથી કરીને આપણી લક્ષ્મી પવિત્ર બને. અપવિત્ર લક્ષ્મી ઘરમાં સુખ અને શાંતિ નથી લાવતી. અને લક્ષ્મીને પવિત્ર બનાવવા માટે પવિત્ર જગ્યાએ આ દુનિયામાં ધ્યાન રાખજો કે આપણા પૈસાનો જ્યાં સદુપયોગ થતો હોય ત્યાં ફૂલ નહીં તો ફૂલની પાંખડી અવશ્ય અર્પણ કરવી, જેથી કરીને આપણી લક્ષ્મી પવિત્ર બને. સાથે સાથે અભિમાન આવી જાય, કોઈ વાતનું અભિમાન આવી જાય તો ભગવાન આપણને કેટલા બધા દૂર ફેંકી દે છે. માટે કીધું છે ને, જીવ શાને ફરે છે ગુમાનમાં, તારે રેવું ભાડાના મકાનમાં. ગાવ છો ને? હે હે ને મેરુ બાપા, આ બધી ગોપી મંડળનું આયોજન છે અરણેજની અંદર, હે ને? આ ગોપીઓ જુઓ તમે, પુરુષોત્તમ મહિનામાં, અધિક મહિનામાં બહુ સરસ ભજનો ગાય. જાણે મારું મકાન કર્યું રંગ ને રોગાન, હે તારું ડાપણ નહીં આવે કોઈ કામમાં, તારે રેવું ભાડાના મકાનમાં. જીવ શાને ફરે છે ગુમાનમાં, તારે રેવું ભાડાના ભાડાના મકાનમાં આવ્યો, અભિમાન આવે, ભગવાન કે ખાલી કરી દેવું પડશે ત્યારે તારું કાંઈ નહીં ચાલે. માટે અભિમાની વ્યક્તિ ક્યારેય ભગવાન નજીક જઈ શકતો નથી. માટે રોજ ભગવાનને પ્રાર્થના કરીએ, મને ક્યારે કોઈ વાતનું અભિમાન ના આવે, જે કંઈ છે એ તારી કૃપાથી છે. સાથે હનુમાનજી ભગવાનની વ્યાખ્યા આપણે લીધી કે જે દાસ્યભાવે ભગવાનના ચરણોની અંદર રહીને હંમેશા ભગવાનના કામની ચિંતા કરી, નામની ચિંતા નથી કરી. આજે દુનિયા નામમાં પડી ગઈ હે ને? અમે જઈએ ને અહીંયા તો એવું નથી થયું, અમે જાય ને જ્યાં હોય ત્યાં આ એક ચિંતા અમને બહુ થાય, મારું નામ લીધું નહીં નહીં એનું નામ કેમ લીધું? હવે બધાના નામ લેવા થોડા મેં અહીંયા આવ્યા છે, જેનું નામ લેવા આવ્યા એનું નામ લઈએ ને. હે, એવા નામ લેવા તો KATHA ક્યાંથી થાય? પણ આજે બસ મારું નામ કેમ નહીં, માટે નામમાં પડીશું તો ભગવાન આપણને ઘણા બધા દૂર ફેંકી દેશે. ભગવાનના કામની જે ચિંતા કરે છે, સાક્ષાત પરમાત્મા એના હૃદયમાં સ્થાપિત થાય એવી હનુમાનજી ભગવાને આપણને પ્રેરણા આપી છે. સાથે સાથે બીજો દિવસ દેવમાનવ સમીક્ષા પ્રકરણ, માણસના ત્રણ પ્રકાર બતાવ્યા, નર પશુ, નર પિશાચ અને દેવ માનવ. પશુ જેવું જીવન, ખાવું પીવું સુવું, હું ભલું, મારું ઘર ભલું, મારો પરિવાર ભલું, એક છાણના કીડા જેવું જીવન, એક અનાજના કીડા જેવું જીવન, ઘરની બહાર એક ડગલું કોઈના ભલા માટેની, કોઈના કલ્યાણ માટેની, કોઈના ઉદ્ધાર માટેની, કોઈની સેવા માટેની, એને પશુ જેવું જીવન કહેવામાં આવ્યું છે. પશુ જેવું જીવન યાની સ્વાર્થી જીવન. સ્વાર્થી માનવ લોભીને લાલચુ બને, લાલચમાં અધમ કૃત્ય કરે, પોતે પતનની ખાઈમાં પડે, સાથે કેટલા નહીં ધકેલે. સાથે સાથે આપણે જોઈએ છે કે ગઈકાલનો દિવસ સત્ય અને વિવેક પ્રકરણની અંદર નારીની ભૂમિકા શું છે, સત્ય એટલે શું, વિવેક એટલે શું, ધર્મ એટલે શું, ગઈકાલે આપણે એની વ્યાખ્યા સમજ્યા. ત્રણ ત્રણ દિવસ સદગુરુની એ દિવ્ય કૃપા, શક્તિ, પ્રેરણા અને શ્રેષ્ઠ વિચારોને આપણે સાથે મળીને વાગોળી ગયા છે. આજનો એ ચોથો દિવસ છે અને ગુરુદેવે વચન આપ્યું, બેટા જ્યાં પણ પ્રજ્ઞા પુરાણનું ગાન થતું છે ત્યાં સાક્ષાત મારી હાજરી છે. આજે એ હાજર કેટલા દિવસથી છે? આજે ચાર ચાર દિવસથી, કાલે છેલ્લો દિવસ છે, વિદાય થઈ જશે. હે ને? દરેકના મુખ પર આનંદ, ભાવ, પ્રેમ. અને અમારી બા બધી તો એમ કે, બેન હજી વધારે રોકાઈ જાઓ, હજી હવે મારે વધારે સાંભળવું છે.
અને એમાંય પરસોત્તમ મહિનો, અધિક મહિનો, અધિક ફળ મળે, વધારે મળે, થોડુંક કરો એનું અનેક ગણું ફળ આ મહિનાની અંદર મળે એવો અવસર ભગવાને આપણને આપ્યો છે. તો આવો આજના ચોથા દિવસે મહાશક્તિને હૃદયના ભાવથી પ્રાર્થના કરી લઈએ. હે પ્રભુ પરમાત્મા, અમારા સૌના હૃદયને પવિત્ર બનાવી અને પ્રભુ ભાવ અને શ્રદ્ધા જગાડો. એ ભાવ સાથે સીધા બેસી બે હાથ જોડી હૃદયના ભાવથી ભગવાનની સૂક્ષ્મ શક્તિઓનું ધ્યાન ધરતા ધરતા આવાહન કરીશું. આયે ગુરુવર બિરાજીએ, KATHA કહો મતિ અનુસાર, પ્રેમ સહિત આવાહન કરું, પધારીએ મા ભગવતી કે સાથ, પધારીએ ઋષિ સત્તા કે સાથ. આયે વિશ્વામિત્ર વશિષ્ઠ વાલ્મીકી और વ્યાસ, માનવ માત્ર કે હૃદય में ભર દો પ્રેરણા અપાર, ભર દો પ્રેરણા અપાર. બોલે સદગુરુ
સદગુરુ દેવ કી જય, પુરાણ કી જય, ઋષિ યુગ વ્યાસ કી જય.
પ્રજ્ઞા યુગર. ત્રણ ત્રણ વાર જયઘોષ બોલ્યા, એકે વાર અવાજ આવ્યો? બોલો તો ખરા, આવ્યો? હા, તો જરાક ભાવથી બોલીએ હે ને. કાલે કીધું હતું ને ગુરુદેવ બતાવે, બેટા આપણે કોના બચ્ચા છીએ? સિંહના. ને એમાં તો આ ગીર વિસ્તારમાં રહેતા હોય સિંહ જેવા જ હોય કે નહીં? હે, કયો તો ખરા, બીવો છો સિંહથી વાઘથી? નહીં? તો જરા જોઈએ તો ખરા અવાજ કાઢીને, હે, જરા ભાવથી જેના નામનો જયઘોષ બોલે એની શક્તિ આપણી અંદર આવે અને આપણી ખરાબી દૂર ભાગે. તો જરા ભાવથી જયઘોષ બોલીશું, ભગવાનને પ્રાર્થના કરી લઈએ. બોલે કૃષ્ણ કનૈયા લાલ
કી જય,
ના આવ્યો અવાજ. આટલી બધી બહેનો બેઠી હોય ને આવો અવાજ ચાલે? હે, બહેનો પાછી પડે અવાજમાં? તો જરા ભાવથી ભગવાન સાંભળે એવો અવાજ. બોલે રામચંદ્ર ભગવાન,
ભગવાન કી જય, મહાદેવ કી જય.
સોમનાથ મહાદેવ. ખૂબ ખૂબ ધન્યવાદ. સૌનું ભાવભર્યું સ્વાગત, સન્માન, વડીલોના ચરણદર મારા પ્રણામ. પ્રજ્ઞાપુરાણ કથા આજનો ચોથો દિવસ. ગઈકાલે સત્ય અને વિવેક પ્રકરણની અંદર નારીની ભૂમિકા બતાવવામાં આવી. સત્ય એ પણ છે, પરિવાર નિર્માણની અંદર નારીની ભૂમિકા અધિક મહત્વની છે. પરિવારનો પાયો, કુટુંબનો પાયો, સમાજનો પાયો, રાષ્ટ્રનો પાયો, સંસ્કૃતિનો પાયો એ નારી છે. માટે હે નારી, તું જાગ અને બીજાને જગાડ, કારણ કે આવતો સમય એ ખૂબ વિષમ પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યો છે. ત્યારે તું નહીં જાગે તો આવતો સમય ખૂબ કષ્ટદાયક અને દુઃખદાયક આવશે. કારણ આજે આપણે જોઈ રહ્યા છે, આજે સંસ્કૃતિ ભૂસાવા લાગી છે, ભૂલાવા લાગી છે. માટે માં ભગવતીએ પોતાની વેદનાને વ્યક્ત કરી છે, મારી દીકરીઓ જાગો અને બીજાને જગાડો. ભ્રૂણ હત્યા, માના ગર્ભની અંદર દીકરીને ખતમ કરવામાં આવે છે. શાસ્ત્રોમાં દરેક પાપનું પ્રાયશ્ચિત છે, પણ ભ્રૂણ હત્યાનું ક્યાંય પ્રાયશ્ચિત નથી. એ પાપ કોઈ જન્મમાં આપણને છોડતું નથી. માટે આપણા કુટુંબ પરિવારની અંદર આવો અધમ પાપ ના થાય એનું ખાસ ધ્યાન રાખીએ. દીકરી એ લક્ષ્મીનો અવતાર કહેવામાં આવ્યો છે. સાથે સાથે માં ભગવતીએ બતાવ્યું, બેટા ભગવાને આપેલા બે અમૂલ્ય ઘરેણાને સાચવીને રાખજે, લજ્જા અને મર્યાદા. શરીર પર ઢગલો ઘરેણા હશે પણ લજ્જા ને મર્યાદા નહીં હોય તો સ્ત્રીની કોઈ શોભા નથી. લજ્જા ને મર્યાદા હશે, શરીર પર કદાચ કોઈ ઘરેણું નહીં હોય તો સ્ત્રી દરેક કરતા અલગ દેખાશે. લોકો એને માન સન્માનથી જોશે, લોકો એની પાસેથી પ્રેરણા લેશે. સાથે સાથે પ્રજ્ઞા પુરાણ એટલે શું? પ્રજ્ઞા પુરાણ એ નવયુગની ગીતા છે. પ્રજ્ઞા પુરાણ આ જીવનું હોકાયંત્ર છે. પ્રજ્ઞા પુરાણ આ જીવની દીવાદાંડી છે. પ્રજ્ઞા પુરાણ એક અમૂલ્ય ઔષધિ છે. પ્રજ્ઞા પુરાણ રત્ન.